દેવાયત ખવડની અને સનાથલની જે બબાલ છે અને એવું માનવામાં આવે છે કે આ બબાલનો વળતો પ્રહાર દેવાયત ખવડે કર્યો છે. દેવાયત ખવડે પૈસા લઈ અને ડાયરો ન કર્યો તેના કારણે આ બબાલ જન્મી હતી. પણ દેવાયત ખવડે અત્યારે જે કામને અંજામ આપ્યો છે, જે આક્ષેપ સામે આવ્યા છે, જે ઘટનાક્રમ બન્યો છે, ગીર સોમનાથ અથવા જુનાગઢની વચ્ચેની જે એક પરફેક્ટ સ્થળ સુધી હજી આપણે નથી પહોંચી શક્યા. વ્યક્તિ છે ધ્રુવરાજસિંહ, એ કંઈ બોલવા તૈયાર નથી, પણ એ વસ્તુની પુષ્ટિ કરે છે કે મારી સાથે ઘટના જરૂરથી બની છે. ગુજરાતના યુવાનોને ગુમરાહ devayat khavad કરી રહ્યા હતા મંચ પરથી, ત્યારે આ ગુજરાત સરકારની જવાબદારી હતી, ગુજરાત પોલીસની જવાબદારી હતી કે દેવાયત ખવડને જેલના સળિયામાં ધકેલવામાં આવે. એક ડાયરા કલાકાર, એક લુખા જેવી જે સામાજિક અને સભ્ય રીતે સભ્ય સમાજને ન શોભે એ પ્રકારની ભાષાનું પ્રયોજન કર્યું. આ પ્રકારના લુખા તત્વોને જે છે એ તો મજા આવી છે કે આ શબ્દો તો આપણા કામનો છે. પ્રકારના ડાયરા કલાકારોને ગુજરાત પોલીસ કાર્યવાહી કરે, નસીહતે કરે, કાબુમાં કરે, અન્યથા ગુજરાતના યુવાનો બની શકે કે મારા કે તમારા બાળકો પણ, અને આ તો છૂટી પણ જશે, કારણ કે ડાયરાના લાખો રૂપિયા આવે છે અને રૂપિયાથી બધું થાય છે એવું લોકો માનવા લાગ્યા છે.
મારી સાથે સ્વમાન ન્યૂઝમાંથી તુષારભાઈ બસિયા જોડાયા છે. તુષારભાઈ, સમાચાર તમારી પાસે પણ આવ્યા, મારી પાસે પણ આવ્યા, તમે સમાચાર ચલાવ્યા, હું પણ ચલાવી રહ્યો છું. જે ઘટના એ સનાથલની અંદર બની હતી, દેવાયત ખવડની ગાડીની હાલત જે પ્રકારે સ્કોર્પિયોની થઈ હતી, એવી ને એવી જ ગાડીની હાલત દેવાયત ખવડે જેની સામે આરોપ લગાવ્યા હતા એ ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડીની હાલત એવી જ થઈ છે. સમાચાર તુષારભાઈ એવા પણ છે કે એક રાઉન્ડ કરતા વધારે ફાયરિંગ પણ થયું છે.
આપણે જે વાત કરી રહ્યા છીએ દેવાયત ખવડની અને સનાથલની જે બબાલ છે, અને એવું માનવામાં આવે છે કે આ બબાલનો વળતો પ્રહાર દેવાયત ખવડે કર્યો છે, કારણ કે સનાથલમાં દેવાયત ખવડના જે આક્ષેપ હતા એ પ્રમાણે કે સનાથલમાં એની કાર છે એ કાર તોડવામાં આવી, એના ડ્રાઈવરને અટકાવવામાં આવ્યો, બબાલ થઈ અને કારને આખી તળાવમાં ફેંકી દેવામાં આવી.
હમ હમ
અને એવું માનવામાં આવતું હતું કે દેવાયત ખવડે પૈસા લઈ અને ડાયરો ન કર્યો તેના કારણે આ બબાલ જન્મી હતી.
હમ હમ હમ
તો દેવાયત ખવડ વ્યાવસાયિક ધોરણે ડાયરા કલાકાર છે અને એ પોતાની જાતને સાહિત્યકાર બતાવી રહ્યા હોય, ઇતિહાસકાર બતાવી રહ્યા હોય, તેના કરતા પણ એક જવાબદાર માધ્યમ તરીકે અને જવાબદાર પત્રકાર તરીકે તો હું કહીશ કે કોઈ ડાયરા કલાકારથી વધુ ઇતિહાસકાર કે કોઈ બીજું તેમનામાં ગુણ દેખાતા નથી.
હમ
કારણ કે અને પાછું કે ડાયરાઓમાં પણ આ પ્રકારના ડાયરાઓ તો સૌરાષ્ટ્રમાં ક્યારેય થતા નહોતા, કે જે એક ક્રેઝ ચાલુ થયો છે, જે એક ટ્રેન્ડ છે. ડાયરાઓમાં જે વાતો થતી હતી અને જે ચર્ચાઓ થતી હતી એ પ્રકારની ચર્ચાઓ હવેના ડાયરામાં જોવા નથી મળતી. પણ દેવાયત ખવડે અત્યારે જે કામને અંજામ આપ્યો છે, જે આક્ષેપ સામે આવ્યા છે, જે ઘટનાક્રમ બન્યો છે, ગીર સોમનાથ અથવા જુનાગઢની વચ્ચેની જે એક પરફેક્ટ સ્થળ સુધી હજી આપણે નથી પહોંચી શક્યા, કારણ કે જે પીડિત વ્યક્તિ છે ધ્રુવરાજસિંહ, એ કંઈ બોલવા તૈયાર નથી, પણ એ વસ્તુની પુષ્ટિ કરે છે કે મારી સાથે ઘટના જરૂરથી બની છે.
હમ હમ હમ
એવું પણ બની શકે કે તેમને ફોલો કરવામાં આવ્યા હોય ધ્રુવરાજસિંહને, અગાઉનો જે ખાર રાખી અને જે તેમની અદાવતને પાર પાડવા માટે દેવાયત ખવડે જો ખરેખર ઘટનાને અંજામ તેમને આપ્યો હોય, કથિત રીતે આક્ષેપ તો ધ્રુવરાજસિંહ એમના પર કરી રહ્યા છે ફોનમાં જ્યારે વાત કરે છે ત્યારે, પણ સ્પષ્ટતાથી તેઓ બોલતા ડરી રહ્યા છે, ઇનકાર કરી રહ્યા છે. તેમને લાગે છે કે સામેના જૂથને જે છે એ મજા આવશે કે આ દ્રશ્યો જુઓ કે દેવાયત ખવડે બદલો લીધો, આ તે એવી બધી ચર્ચાઓ છે. પણ આ બધી ચર્ચાઓની વચ્ચે આપણે માધ્યમ તરીકે હવે જવાબદાર બનવું પડશે, કારણ કે દેવાયત ખવડને દેવાયત ખવડ પણ માધ્યમોએ બનાવ્યો છે અને જે ઘટનાને લઈ અને આપણે રિપોર્ટિંગ કરીએ છીએ તેને લઈને ક્યારેક ક્યારેક જે આ દાદા છે, લુખા છે, ડોન છે, તેનાથી એક માહોલ બનતો હોય છે કે નીચેની જનતાને તેઓ વધારે ડરાવી દેતા હોય છે કે ચાલો જોયું અમે કેવા અખબારમાં આવ્યા, ટીવી ચેનલમાં આખો દિવસ અમારા સમાચાર, અમે સમાચારોમાં વાયરલ રહ્યા, અને તેના કારણે તેમની ધાક ધમકી અને જનતા પર, નાગરિકો પર જે પોતાનું જે બળ બતાવવાની પ્રક્રિયા છે તેને ક્યાંક ને ક્યાંક તે લોકો ફાયદા તરીકે પણ જોતા હોય છે. એટલે જવાબદાર માધ્યમ તરીકે મારે, તમારે અને સૌ કોઈ પત્રકારોએ એક અસલિયત ચહેરો બતાવવો પડશે. devayat khavad જ્યારથી ડાયરા શરૂ કરીને ચાલતા હતા ત્યારે નિવેદન આપતા હતા એફઆઈઆર વાળું. હું વારંવાર આ નિવેદનને એટલા માટે યાદ કરાવું છું કે ગુજરાતના યુવાનોને ગુમરાહ devayat khavad કરી રહ્યા હતા મંચ પરથી, ત્યારે આ ગુજરાત સરકારની જવાબદારી હતી, ગુજરાત પોલીસની જવાબદારી હતી કે દેવાયત ખવડને જેલના સળિયામાં ધકેલવામાં આવે, કારણ કે કોઈ એફઆઈઆર થઈને ડરવું નહીં ને લડી લેવું ને મોરે મોરો દઈ દેવી અને આવી ચર્ચાઓ થશે તો રમકડાની બંદૂક અથવા જે બંદૂક જેવું લાઇટર આવે છે તેની રીલ્સમાં પણ પોલીસે કાર્યવાહી કરી છે એવું આપણે જોયું છે. પણ મંચ પરથી devayat khavad જ્યારે આ પ્રકારની ભાષાનો પ્રયોગ કરી રહ્યા હતા તો આ કોઈ સદગત કે સારા કોઈ પ્રવચન નહોતા આપી રહ્યો devayat khavad, કે કોઈ એવા ધાર્મિક પ્રવૃત્તિની વાત નહોતો કરી રહ્યો. એક ડાયરા કલાકાર, એક લુખા જેવી જે સામાજિક અને સભ્ય રીતે સભ્ય સમાજને ન શોભે એ પ્રકારની ભાષાનું પ્રયોજન કરી રહ્યો હતો, તો એને અટકાવવાની જવાબદારી પણ આપણે જે પત્રકારોની પણ હતી અને પોલીસની પણ હતી. પણ ત્યારે સરકાર સાથે અથવા તો તંત્ર સાથે સારાસારી હતી અને તેના કારણે કંઈ ન એ પ્રકારની કાર્યવાહીઓ થઈ. ત્યારે પણ આપણે પત્રકાર તરીકે મેં તો અવાજ ઉઠાવીને કહ્યું જ હતું કે ભાઈ પોલીસે આ કાર્યવાહી કરવી જોઈએ, પણ હવે ના કરી તેનું પરિણામ ગુજરાત ભોગવી રહ્યું છે. આ સનાથલની એની અંગત બબાલ છે એ ચોક્કસથી છે, પણ આ અંગત બબાલોને લઈને જે ઘટનાક્રમ અત્યારે જોઈ રહ્યા છીએ, બની શકે કાલે જાહેરમાં તરખાટ મચાવવાનું શરૂ કરે. જે રાજકોટની ઘટના ઘટી એની સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, devayat khavad ધોકાવાળી કરી રહ્યા હતા, એ કઈ સારું કામ તો કરી નહોતા રહ્યા. પછી બાદમાં દિવસો સુધી તેઓ ફરાર રહ્યા અને બાદમાં તેમની ધરપકડ કરવામાં આવી અને જેલના હવાલે તેમને કર્યા અને જામીન પર મુક્ત થયા. વળી બીજી ઘટનાને અંજામ આપ્યો. આપણે જોઈ રહ્યા છીએ, ગુજરાતની જનતા જોઈ રહી છે કે અત્યારે શું કરી રહ્યા છે devayat khavad.
બિલકુલ તુષારભાઈ, એક ઘટના એ પણ છે કે જ્યારે સનાથલની અંદર જે ઘટના બની હતી ને, એ ઘટનામાં સૌથી પહેલા અમે સમાચારોએ બતાવ્યા હતા, લોકો સમક્ષ અમે મૂક્યા હતા કે સનાથલમાં આવી ઘટનાઓ બની છે અને ઘટના બનતાની સાથે જ અમે એ પણ કહ્યું હતું કે આ ઘટનામાં દેવાયત ખવડની ગાડી એ ક્યાં હોવાના સમાચારો છે. દેવાયત ખવડે આક્ષેપ કર્યા હતા, એટલે હું કહ્યું હતું કે મારી ગાડી એ સનાથલના તળાવમાં નાખી દીધી હતી. પોલીસે એવું કહ્યું કે આ તળાવની બહાર અહીંયા ગાડી પડી હતી ને અમે અવરાવરી જગ્યા ઉપરથી કબજે કરી છે. શું કંઈ સત્ય હતું એ હજી સુધી સામે નથી આવ્યું. પણ તુષારભાઈ, આ બધાની વચ્ચે એક ઓડિયો ક્લિપ પણ એ સમયે વાયરલ થઈ હતી. એ ઓડિયો ક્લિપ હતી દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણની. એ શું એ ચર્ચા હતી બંનેની વચ્ચે અને સાથે જ એમાં એ ઓડિયો ક્લિપમાં પણ વાતચીત હતી કે હવે મોરે મોરો દેવાની તૈયારી છે, તમે જે કંઈ કર્યું હોય હવે તમે તૈયાર રહેજો, આવી વાત હતી.
નહીં, પણ આ માધ્યમોની ભૂલ છે, મારી તમારી ભૂલ છે પ્રદીપ, હું અટકાવું છું આપને કે આપણે જે મોરે મોરો મોરે મોરો એક વરિષ્ઠ પત્રકાર છે કચ્છથી, એમણે મને એક વખત ફોન કરીને એવું પૂછ્યું કે મને એક શબ્દ મારે જાણવો છે કે આ મોરે મોરો એટલે શું?
હમ હમ હમ
ખરેખર પ્રદીપ તમે પણ નહીં જાણો, મોરે મોરો શબ્દનો મતલબ શું છે?
હમ
તો મોરે મોરેનો શબ્દ જે છે, જે તે સમયે ટ્રક ડ્રાઈવરો જયારે ગુજરાતની અંદર આપણે જે રોડ હતા સાંકડા, જેને દોઢિયા રોડ આપણે કહેતા, એ દોઢિયા રોડની સમયે ટ્રકના ડ્રાઈવરો મોરે મોરો થઈ જતા. એટલા માટે કારણ કે જયારે તેઓ ઓવરટેક કરવા જાય ત્યારે સામેથી આવતું જે વાહન છે એ વાહનનો મોરો એટલે કે મહોરું, જે આગળનો ચહેરો છે, આજે મારું મોહરું એટલે કે મારો ચહેરો છે, સામેવાળાનું જે મોહરું છે એ પણ મોહરા તરીકે જોઈએ તો વાહનના મોરે મોરા થતા.
હમ
એટલે ટ્રક ડ્રાઈવરોની એક સિસ્ટમ હતી કે ભાઈ અહીંયા તો મોરે મોરો દીધી, એટલે કે મોરે મોરો એક્સિડન્ટ થયું, એટલે કે આમને સામને બે વાહનો અથડાઈ ગયા. પણ અહીંયા જે આપણે પ્રચલિત કરીને મોરે મોરો દરેક ઘટનાઓમાં જોડવા માંડ્યા છીએ, એના કારણે જ આ પ્રકારના લુખા તત્વોને જે છે એ તો મજા આવી છે કે આ શબ્દો તો આપણા કામનો છે, એમને ટ્રેન્ડ બનાવી દીધો આપણે અને લાભ લઈ રહ્યા છે લુખાઓ.
હમ હમ
ખરેખર તો આ ઘટનાઓ ન ઘટે એટલા માટે આપણે ગુજરાત પોલીસનો ઘોડો ઘોડો કરવાની જરૂર હતી. જ્યારે આ પ્રકારના ડાયરાઓ મંચ ઉપરથી આ ડાયરા કલાકારો કરે છે, માત્ર દેવાયત ખવડ પૂરતી પણ વાત નથી, એવા ઘણા બધા કલાકારો છે જે પોતાને ડાયરા કલાકાર, સાહિત્યકાર કે ભજનિક કે જે કંઈ પણ કહેતા હોય, મોટિવેશનલ કહેતા હોય, એ લોકો આ પ્રકારના જે ગુજરાતના યુવાનોને ગેરમાર્ગે દોરે છે.
હમ હમ હમ
આપણે પત્રકારત્વ તરીકે આપણા પત્રકારના એક ધર્મ તરીકે જોવું પડશે કે આ પ્રકારના ડાયરા કલાકારોને ગુજરાત પોલીસ કાર્યવાહી કરે, નસીહતે કરે, કાબુમાં કરે, અન્યથા ગુજરાતના યુવાનો કદી બની શકે કે મારા કે તમારા બાળકો પણ આ મોરે મોરો સાંભળી અને મોરે મોરામાં જેલમાં સડતા હશે.
હમ હમ
અને આ તો છૂટી પણ જશે, કારણ કે ડાયરાના લાખો રૂપિયા આવે છે અને રૂપિયાથી બધું થાય છે એવું લોકો માનવા લાગ્યા છે ગુજરાતમાં.
હમ હમ
આપણી પાસે લાખો રૂપિયા નથી કે આપણા યુવાનો જો ગેરમાર્ગે દોરવાઈ ગયા અને મોરે મોરો દઈને આવશે તો આપણે એને જેલની બહાર કાઢી શકશું.
જી. હમ
તો આપણા યુવાનોના જે ભવિષ્ય છે એના માટે તો બોલીએ.
તુષારભાઈ, આપણે એક ઓડિયો પણ સાંભળી લઈએ. ભૂતકાળની અંદર જ્યારે સનાથલમાં બબાલ થઈ હતી, એ મોડી રાત્રે 2 વાગે 3 વાગ્યાની ઓડિયો ક્લિપ છે.
જી
Devayat Khavad અને ભગવતસિંહ ચૌહાણ વચ્ચે શું એ બબાલ ચાલી હતી અને એ વખતે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, શું ચર્ચા થઈ હતી ઓડિયો ક્લિપમાં અને કોને કોને ધમકી આપી હતી, સાંભળો એ પણ.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એટલે હા,
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધ્રુવરાજ, ધ્રુવરાજ, આ 3 એકડા થાર ધ્રુવરાજ લઈ આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈ સોગન જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.